દેવનો જય. શરીરને નિરોગી અને સ્વસ્થ રાખવા માટે મનનો ટેકો લેવો પડે છે. તો મનને નિર્મળ અને પવિત્ર રાખવા માટે શું કરવું પડે? જરા.
જેમ શરીરને નિરોગી અને સ્વસ્થ રાખવા માટે મનનો ટેકો લેવો પડે છે, બસ એવી રીતે મનને નિર્મળ અને પવિત્ર બનાવવા માટે મનનો જ ટેકો લેવો પડે છે. કારણ કે મન જ મનનો શત્રુ છે અને મન જ મનનો મિત્ર છે. મનથી જ બંધન છે અને મનથી જ મુક્તિ છે. એટલે મનથી જ મનને સમજાવવાનું છે, પણ એના એક આધાર રૂપે સ્વયંની એક સજાગતા કે જાગૃતિ હોવી જોઈએ એક આધાર માટે, અથવા તો આત્માની કેવી હોય તો પણ કહી શકાય કે એની પણ એક પ્રેરણાની જરૂર પડે છે. આ રીતે જ્યારે આપણે ઊંડાણપૂર્વક ઉતરીને જોશું તો જ આપણને ખબર પડશે, નહીં તો આપણે સમજી નહીં શકીએ. એટલે જ્યારે ઊંડાણમાં જ્યારે ઉતરીને જોઈશું ત્યારે મન અને આત્માના વિભાજનની પણ આપણને ખબર પડી જશે. પણ એ વિષય બહુ ગહન છે, એટલે મેં ટૂંકાણમાં કીધું કે મનને નિર્મળ અને પવિત્ર બનાવવા માટે મનનો જ ટેકો લેવો પડે છે. તો મનનો ટેકો શું છે? તો પ્રથમ યમ અને નિયમ, આ બે એવા દોરડા છે કે એ જ આ મનને બાંધી શકે છે. યમ અને નિયમ, એટલે યમ એ અંદરથી છે અને નિયમ એ બહારથી છે. એને પણ બહુ ગહનતાથી સમજવા પડે છે.
એટલે ફરી ક્યારેક હું એ વાત કરીશ કે યમ અંદરથી કેમ અને નિયમ બહારથી કેમ. હાલ તો આપણે મનને જે નિર્મળ અને પવિત્ર બનાવવું છે એ વિષય ઉપર હું જઈ રહ્યો છું. તમારા પ્રશ્નોનો ઉત્તર એ આપું છું કે યમ અને નિયમ વડે મનને બાંધી અને જો એ મનને પાછું વાળવામાં આવે તો ધીરે ધીરે એ મન પાછું વળે છે, અથવા તો યમ અને નિયમના થી મનને બાંધવામાં આવે અને તોય જો કદાચ મન પાછું ન વળે તો મનને એક પ્રલોભન આપવું પડે છે અને એ પ્રલોભનથી મન ધીરે ધીરે પાછું વળે છે. જ્યારે યમ અને નિયમ જેવા દોરડાથી બાંધેલું પણ મન નિર્મળ નથી થતું, ત્યારે આ મનને એક પ્રલોભન આપવામાં આવે છે કે હે મન, તું જે આનંદ લેવા માટે વિષયોની અંદર તું દોડસ અને એ વિષયોની અંદર દોડવા છતાં, એ વિષયોને ભોગવવા છતાં તું તૃપ્ત થતું નથી અને અતૃપ્ત જ રસ. ગમે એટલો ઇન્દ્રિયોનો વિષય ભોગ કરસ અને એ વિષય ભોગ કરવા છતાં પણ તું સંપૂર્ણપણે તૃપ્ત થતું નથી અને અતૃપ્ત જ રસ. તો હાલ હું તને એવો એક વિષય બતાવું કે એ વિષયમાં જો તું ઊંડો ઉતરીશ તો તું તૃપ્ત થઈ જઈશ. એટલે એવું જ્યારે મનને પ્રલોભન આપવામાં આવે, જેમ કોઈ પણ વ્યક્તિને જે કંઈ કામ ધંધો કરતો હોય એ કામ ધંધામાં એનું જે ગુજારણ ચાલતું હોય એવા વ્યક્તિને આપણે કહીએ કે ભાઈ આ કામ ધંધાથી તારું ગુજારણ જ ચાલે છે, તને બે પૈસાની બચત થતી નથી, પણ આ કામ ધંધો તું છોડી દે અને હું તને એવો કામ ધંધો બતાવું કે જેમાં તારું ગુજારણ ચાલશે અને 5 રૂપિયાની બચત થશે. એટલે જેમ વ્યક્તિ એક ધંધો છોડી અને બીજા ધંધામાં જાય છે, ધંધો બદલે છે, એમ મનને પણ એવું પ્રલોભન આપવું પડે કે આના કરતાં વિષયો ભોગ કરતાં પણ તને એવો આનંદ મળશે, એવો આનંદ મળશે કે જે આનંદ ક્યારેય ખૂટશે નહીં.
અને એ આનંદની તને ક્યારેય ઉણપ નહીં આવે અને જે તારી અતૃપ્તિ છે એ તારી તૃપ્તિ થઈ જશે. એવું પહેલાં એને પ્રલોભન આપવું પડે છે. અને એ પ્રલોભન આપી અને એ મનને ધીરે ધીરે જ્યારે આપણે પાછું વાળીએ, પણ સીધે સીધું તોય પાછું વળતું નથી. સીધે સીધું એ યમ નિયમથી બંધાતું નથી. પણ જેમ વ્યક્તિના આ ધંધામાંથી બીજો ધંધો બતાડવામાં આવે છે કે આ ધંધો આવો છે, જો આ હું બતાવું એ ધંધો આવો છે, આ ધંધો આ રીતે કરવાથી તને આટલા જ પૈસા મળે છે અને તારું ગુજારણ ચાલે છે, પણ આ ધંધો જે હું તને શીખવાડું આ રીતે તું કરીશ તો તને વધારે પૈસા મળશે, તારું ગુજારણ ચાલશે અને તને બે પૈસાનો નફો થશે, તારા બે પૈસા બચત થશે. એવી રીતે મનના વિષય ભોગોમાંથી કાઢી અને જે વિશેષ આનંદમાં લઈ જવું હોય તો એને કોઈને કોઈ ગુરુનો ટેકો લેવો પડે છે. અને એ ગુરુ જ્યારે એના કોઈ મંત્ર અથવા તો કોઈ એવો જપ અથવા તો કોઈ એવી ભીતરની ઊંડાણની ઉતરવાની એવી કોઈ સીડી કે એવો કોઈ લક્ષ્ય મનને બતાવે છે અને એને કહે છે કે આ કરવાથી તને ખૂબ આનંદ મળશે, જે આનંદ મળ્યા પછી તું વિષયનો આનંદ ક્યારે પણ માંગીશ નહીં કે બાજુ જઈશ નહીં, એવો તને આ આનંદ મળશે અને આનંદથી તને તૃપ્તિ થઈ જશે. એવું જ્યારે એને પ્રલોભન આપવામાં આવે છે અને કાં તો સ્વર્ગનું પ્રલોભન આપવામાં આવે, કાં તો કોઈ દેવી દેવતાની પ્રાપ્તિનું પ્રલોભન આપવામાં આવે, ત્યારે એ મન એ બાજુ પાછું વળે છે અને એ બાજુ પાછું વળી અને એ ક્રિયામાં લાગી જાય છે. જપમાં, તપમાં, યોગમાં એ ક્રિયામાં લાગી જાય છે. એ ક્રિયામાં લાગી જાય છે, એટલું બધું લાગી જાય છે કે એને પોતાને ખબર નથી રહેતી કે હું આ ક્રિયામાં કેટલું ઊંડું ઉતરી ગયું છું. અને જ્યારે મન એટલું બધું અંદર ઓતપ્રોત થઈ જાય છે ત્યારે ઓલા વિષય, વાસના, ઇન્દ્રિયોના સુખ એ બધા એના છૂટી ગયા હોય છે. અને એ બધા છૂટી જાય છે ત્યારે મન આપોઆપ નિર્મળ અને પવિત્ર થઈ જાય છે. એટલે આ રીતે મનને ધીરે ધીરે પાછું વાળવું, એને કોઈ સ્વર્ગ અથવા તો કોઈ દેવતાઓના લોક અથવા તો કોઈ મહાસુખનું પ્રલોભન આપી અને એને કોઈ પણ પ્રકારના જપની અંદર જોડવામાં આવે તો આ મન પાછું વળી જાય છે અને ધીરે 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 એ નિર્મળ થઈ જાય છે અને પવિત્ર થઈ જાય છે. નિર્મળ થઈ જાય છે અને પવિત્ર થઈ જાય છે. જ્યારે એનામાં એટલી નિર્મળતા અને પવિત્રતા આવી જાય છે, ત્યાર પછી જો કોઈ સાચા સંત હોય તો એના પરમ તત્વનો લક્ષ્ય બતાવી દે અને એ મન પછી નિર્મળ અને પવિત્ર થયેલું એ મન જ્યારે પરમ તત્વના લક્ષ્યના અનુભવી લે છે, ત્યારે એ વ્યક્તિ એક મહાન સંત ગતિની પ્રાપ્તિ કરી લે છે. આ રીતે મનને પવિત્ર અને નિર્મળ કરવા માટે યમ નિયમના દોરડાથી બાંધવું પડે, એને દેવી દેવતાના અને સ્વર્ગના પ્રલોભન આપવા પડે, એને કોઈ જપ આપવો પડે અને આ રીતે મન ધીરે ધીરે પાછું વળી અને નિર્મળ અને પવિત્ર થાય છે. બોલો સદગુરુ.
બોલો દેવનો જય.